પાટણમાં અડદ પકવતા ખેડૂતોની વધી મુશ્કેલી. મોટા ખર્ચાઓ અને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની બાદ હવે માર્કેટ યાર્ડમાં સારા ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. પાટણ માર્કેટ યાર્ડમાં રોજ અડદની એક હજાર બોરીની આવક થઈ રહી છે. જો કે જાહેર હરાજીમાં અડદના પ્રતિમણ માત્ર આઠસોથી ચૌદસો રૂપિયા જેટલો જ ભાવ મળી રહ્યો હોવાથી આર્થિક નુકસાન થઈ રહ્યું હોવાનો ખેડૂતોનો આરોપ છે. પ્રતિમણ અઢારસોથી બે હજારનો ભાવ મળે તો જ પોસાય તેવી ખેડૂતો વાત કરી રહ્યા છે. ઓછા ભાવ મળવાથી રવિ સિઝનના વાવેતર માટે પણ મુશ્કેલી પડતી હોવાની ખેડૂતોની ફરિયાદ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદથી કઠોળનો પાક વરસાદી પાણીમાં પલળી જતા તેની ક્વોલિટીમાં પણ ઘટાડો થયો છે, જેથી ખેડૂતોને અડદના પૂરતા અને પોષણક્ષમ ભાવ મળતા નથી.
પાટણ એપીએમસી માર્કેટ ખાતે અડદની જે ખૂબ મોટા પ્રમાણમાં આવકો શરૂ થઈ છે. આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છે કે પાટણ એપીએમસી ખાતે ખેડૂતો દ્વારા જે અડદનું જે વાવેતર કર્યું હતું ને તે અડદ વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ખેડૂતો છે તે ભાવને લઈને ક્યાંક નારાજગી હોય તેવું દેખાઈ રહ્યું છે. જે ખેડૂતોને અડદના ભાવ છે આઠસોથી ચૌદસો સુધીના ભાવ મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોને તે ભાવ પોસાય એવા દેખાતા નથી. પરંતુ જે રીતના કહી શકાય કે ખેડૂતોને છે જો બે હજાર સુધીના અડદના જો ભાવ મળે તો જ ખેડૂતોને પોસાય, પરંતુ આ વખત ચાલુ સાલે જે વરસાદ પડ્યો છે, સાથે કમોસમી વરસાદ પડ્યો છે, તેને લઈને ખેડૂતોનું જે ઉત્પાદન થવું જોઈએ તે પ્રમાણનું ઉત્પાદન થયું નથી અને ઉત્પાદનના અંદર પણ ઘટાડો ઘટાડો થયો છે. એટલે કહી શકાય કે હાલ તો પાટણ માર્કેટ યાર્ડના અંદર રોજની એક હજારથી પણ વધુ બોરીની જે અડદની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ જે અડદના જે ભાવ છે તે ખેડૂતોને હાલ તો પૂરતા પ્રમાણમાં મળતા નથી, તેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક નારાજ દેખાય છે. હાલ તો ખેડૂતો તે પોતાનો માલ છે તે બારસોના ભાવ સુધી મજબૂરીના અંદર વેચી રહ્યો છે. સાથે ખેડૂતોને અપેક્ષા છે કે જો બે હજાર સુધીના જો અડદના ભાવ તેમને મળે તો જ તેમને પોસાય તેવું હાલ તો જણાવી રહ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, પાટણ.
હું આજે પાટણ ગંજ બજારની અંદર અડદનું વેચાણ કરવા માટે આવેલો છું. બરાબર, હાલના ભાવમાં જોતો સાતસોથી મોડી બારસો તેરસો રૂપિયાના ભાવ હોય, બરાબર. હવે આ સાલમાં સાહેબ વરસાદના કારણે એટલો ખેડૂતોનો ખર્ચ પડ્યો છે તે કોઈ એનો હિસાબ જેવો રાખી શકે એવું નહીં, બરાબર. વરસાદના કારણે ઘણા પાકો નિષ્ફળ ગયેલા છે, અડદ જેવા પાકો પણ નિષ્ફળ જાય છે. હવે આવા ભાવમાં અમે વેચાણ કરવામાં આવે તો આ સાલ સાહેબ અમને કશું પોસાય એવું લાગતું નથી. તો આના ભાવ, અડદના ભાવ કે બીજા કોઈ પણ ભાવ હોય ઊંચા મળે અને અડદના ભાવ બે હજારથી ઉપરનો ભાવ હોય તો અમ પોસાય તેમ લાગે છે, એના સિવાય પોસાય તેમ નથી. તો ખેડૂતને આવા સમયમાં કેવી રીતે જીવવું એ બહુ મુશ્કેલ કામ છે.
હું અડદ લઈને અહીં વેચવા આવ્યો હું, એ સાતસો રૂપિયાના ભાવ પડે, પાંચસોથી હજાર, સારા હોય તો બારસો રૂપિયા. એમાં અમને પોસાય નહીં. એમાં થ્રેસરના અત્યારે કલાકના હજાર રૂપિયા, એટલે બબે કલાક થ્રેસર હેડ, ખેડ કટર માર્યો કલાક, કટરના કલાકના હજાર રૂપિયા, પછી ખાતર, દવા અને મજૂરી, એટલે મજૂરીના ભાવ વધી ગયા, એટલે અમને ઓછામાં ઓછા બે હજાર ઉપરના ભાવ હોય તો પોસાય, એ સિવાય ના પોસાય. અત્યારે અમારે ખર્ચોય નીકળતો નહીં, નફાની તો વાત જુદી રહી, પણ ખર્ચોય નીકળતો નહીં.
એટલે અડદ તો ફેલ થયો. બધા પાછા વેચવા આવીએ માર્કેટમાં તો માર્કેટના ભાવ જ નહીં. અને પ્લસ પેલા એને રોપડી ખેંચવી હોય બળદથી, તે પેલો બળદવાળો વીઘે ચારસો રૂપિયા લે, બરાબર? એથી શરૂઆત થાય ખરીદીની, આ ખર્ચાની. અને આ સાલ પાછો કમોસમી વરસાદ થયો, માવઠું થયું, એને પછી વેચવા આવીએ માર્કેટમાં, એ માર્કેટમાં ભાવ જ નહીં, બિલકુલ ભાવ નહીં. બારસો રૂપિયાથી નીચે જ વેચે. એટલે અમારા ખેડૂતને બિલકુલ પાલવતું નહીં. હવે વેચીએ છીએ એને તો ખર્ચો તો ઊભો થતો જ નહીં. પૂછો ઉપરથી હાલવાના થઈને પેઢીમાં આવીએ એટલે પેઢી મારે ઉપાડતો હોય જ, ઉપાડ વાળી લઈશ પહેલાં શું કરવાનું?
એ અડદ વેચવા આવ્યા હતા, પણ અમારા પોષણક્ષમ ભાવ તો ન જ કહી શકાય, કારણ કે જે ઉત્પાદન ખર્ચ થાય છે તેના કરતાં પણ ઓછું અમને મળે છે. તેથી અમારા ખેતીમાં અમને લોસ જાય છે અને ખેડૂતોને ના છૂટકે આપઘાત કરવાના દિવસો આવ્યા છે.